રાણપુર શહેરમાં યોજાઈ 79મી તિરંગા યાત્રા. દેશભક્તિના ગીતો સાથે શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ તેમજ રાજકીય આગેવાનો અને શહેરીજનો જોડાયા તિરંગા યાત્રામાં. ધારાસભ્ય કાળુભાઈ ડાભી રહ્યા હતા ખાસ હાજર. લોકોમાં દેશભક્તિના ભાવ સાથે માત્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશમાં તિરંગા યાત્રા થકી ઉજવણી થઈ રહી હોવાનું કાળુભાઈ દ્વારા જણાવ્યું. ભારતભરમાં હાલ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની અલગ અલગ કાર્યક્રમો થકી ઉજવણી થઈ રહી છે, ત્યારે બોટાદ જિલ્લામાં પણ જિલ્લા મથક તેમજ તાલુકા મથક પર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આજ રોજ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના રાણપુર શહેરમાં પણ તાલુકા પંચાયતથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવેલ. રાણપુર શહેરના મુખ્ય માર્ગ પર થઈ મામલતદાર કચેરી ખાતે રેલી પૂર્ણ કરવામાં આવી. હાથમાં આપણી શાન તિરંગો અને મનમાં દેશભક્તિના ભાવ અને ડીજેમાં દેશભક્તિ સાથેના ગીતો સાથેની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન રાણપુર તાલુકા વહીવટી વિભાગ દ્વારા કરવામાં આવેલ. રાણપુર ખાતે યોજાયેલ તિરંગા યાત્રામાં રાણપુરના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, રાણપુર મામલતદાર સહિત વહીવટી વિભાગના કર્મચારી, પોલીસ વિભાગના જવાનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. કાળુભાઈ દ્વારા જણાવેલ કે 79મી સ્વતંત્રતા પર્વની
બરોબર, રાણપુર ખાતે 79મી તિરંગા યાત્રાનું આયોજન, શું કહેશો?
79મી તિરંગા યાત્રા એટલે આપણો દેશ આઝાદ કરવામાં જેને જેને શહીદી વરી છે, જેને જેને આ દેશ આઝાદ કરવામાં ભાગ લીધો છે, એ બધાને યાદ કરવા માટે આપણા નરેન્દ્રભાઈ મોદીએ 12, 13, 14 3 દિવસ આખા દેશની અંદર હર ઘર તિરંગા યાત્રાનો આ કાર્યક્રમ રાખેલ છે. આજે આપણે જોયું રાણપુરની અંદર ખૂબ સારી સંખ્યામાં અહીંયા પણ તિરંગા યાત્રા નીકળી અને એ તિરંગો પોતાના ઘર પર લગાવવાનો છે અને માનભેર કાર્યક્રમ 15મી પછી એને માનભેર આપણે એને ઉતારવાનો છે, આવી ઉપરથી આપણને સૂચના મળેલી છે. અને આવી જ રીતે આખા દેશની અંદર ખૂબ સારી સંખ્યામાં ગઈકાલે પણ ધંધુકામાં ખૂબ સારી સંખ્યામાં તિરંગા યાત્રા થઈ હતી. આજે રાણપુરમાં છે, બરવાળામાં છે, એમ આખા ગુજરાતમાં તો છે પણ આખા દેશની અંદર આ તિરંગા યાત્રા યોજાઈ રહી છે.